જય સ્વામિનારાયણ. શિક્ષાપત્રી શ્લોક 20. મિથ્યાપવાદ કસ્મિંશ્ચિદપી સ્વાર્થસ્ય સિદ્ધયે નારોપ્યો નાપશબ્દાશ્ચ ભાષણીયા કદાચન. સ્વામિનારાયણ ભગવાન શિક્ષાપત્રીના 20મા શ્લોકના માધ્યમથી સમાજને એ સમજાવવા માંગે છે કે પોતાના સ્વાર્થની સિદ્ધિ માટે, પોતાને કોઈ ફાયદો થતો હોય એના માટે પણ અન્ય વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારનો ખોટો આરોપ ક્યારેય પણ ન મૂકવો. ઘણીવાર આજે સમાજમાં આપણે જોઈએ છે, નાની નાની બાબતો માટે પોતાના જીવનનું વિચાર્યા વગર માણસ હંમેશા બીજાનું જ વિચારતો હોય છે. આણે આમ કર્યું, આણે આમ કર્યું, આ નહોતું કરવું, આ કરવા જેવું હતું, આવા બધા અનેક પ્રશ્નો આજે થઈ રહ્યા છે. અને માણસ એટલો બધો સ્વાર્થી થતો જાય છે દિવસે દિવસે કે પોતાના સ્વાર્થની સિદ્ધિ માટે અન્યને મુદ્દો બનાવી અને એને કેમ પરેશાન કરવો આમાં જીવતો હોય છે. ત્યારે સ્વામિનારાયણ ભગવાને સ્પષ્ટ કીધું કે મિથ્યાપવાદ કસ્મિંશ્ચિદપી સ્વાર્થસ્ય સિદ્ધયે નારોપ્યો નાપ શબ્દાશ્ચ ભાષણીયા કદાચન. અને ક્યારેય પણ કોઈ પણ સજ્જન વ્યક્તિએ, ધાર્મિક વ્યક્તિએ, આદર્શ વ્યક્તિએ, ધર્મના રસ્તે શાસ્ત્રોના માર્ગે ચાલનાર વ્યક્તિએ ક્યારેય પણ કોઈ પણની સાથે અપશબ્દ પણ ના બોલવું. અપશબ્દની ના પાડે એનો અર્થ એ થાય કે ક્યારેય કોઈની સાથે હિંસાત્મક કાર્ય તો ક્યારેય વિચારવું પણ નહીં. સ્વામિનારાયણ ભગવાનની સ્પષ્ટ નીતિ છે કે સમાજની અંદર ગેરવ્યવસ્થા ન ઊભી થાય, સમાજની અંદર એકબીજાના ઉપર ઝઘડાઓ ના થાય. અને એટલે સરદાર વલ્લભભાઈ પટેલે શિક્ષાપત્રી માટે કીધેલું કે જો માણસ ભગવાન સ્વામિનારાયણની શિક્ષાપત્રી પ્રમાણે વર્તવા માંડે તો કોર્ટોની ક્યાંય જરૂરિયાત નથી, મિલિટરીની ક્યાંય જરૂરિયાત નથી, પોલીસ ખાતાની ક્યાંય જરૂરિયાત નથી. જો આ વાત આવા દીર્ઘદ્રષ્ટા વ્યક્તિઓ પણ સ્વામિનારાયણ ભગવાનની શિક્ષાપત્રીને અનુસરીને ચાલતા હતા અને એટલે જ આજે સરદાર વલ્લભભાઈ પટેલ એક અમર નામ થઈ ગયું છે. આવા તો અનેક બૌદ્ધિકોએ ભગવાન સ્વામિનારાયણની શિક્ષાપત્રીની પ્રશંસા અનેક જગ્યાએ અનેક વાર કરી છે. એનું મુખ્ય કારણ હોય તો સ્વામિનારાયણ ભગવાનની ચિંતા, મારો આશ્રિત, મારો સમાજ, એક આદર્શ રીતે જીવન જીવે, એનામાં કોઈ પણ પ્રકારની માનસિક સંતુલિતતા ન ગુમાવે, સંકુચિતતા ન આવે, બીજાના પ્રત્યે અભાવ ના આવે અને પરસ્પરો દેવો ભવની ભાવનાથી હરેક વ્યક્તિ સરસ રીતે પોતાનું જીવન જીવી શકે એના માટે એક આદર્શ શિક્ષાપત્રીની રચના ભગવાન સ્વામિનારાયણે પોતાના ભક્તોના સુખ માટે આપી છે. તો ભગવાન શ્રી હરિના ચરણોમાં એ જ પ્રાર્થના કરીએ કે આપણું જીવન પણ એવું આદર્શ બને, ભગવાન સ્વામિનારાયણે બતાવેલા માર્ગો ઉપર ચાલનારું બને, આપણા ઉપર પણ અનેક સમાજના આશીર્વાદો પ્રાપ્ત થાય. સૌને આ સાથે ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ.